વ્યાજબી ભાવની અંદર કોઈ મિત્રને નવા ટ્રેલર લેવા હોય તો તમે જય દાનેવ ટ્રેલરની એક વખત મુલાકાત કરી શકો છો. વિડીયોની અંદર ટ્રેલરની ટોટલ ડિટેલ મળી જશે. અલગ અલગ કિંમતમાં તમને અલગ અલગ ફૂટના ટ્રેલર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેલરની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. જય દાનેવ ટ્રેલર, ફૂલ હેવી ટ્રેલર તમને મળી જશે પ્રેસ પાટિયામાં. ટ્રેલરનો વજન 1350થી 1400 કિલો જેટલો છે, જેમાં અલગ અલગ ટ્રેલર છે, 90 ફૂટ, 100 ફૂટ વગેરે તમને ટ્રેલર મળી જશે. હેવી ટ્રેલર જે 1,40,000 કિંમતથી ચાલુ થાય છે અને જો તમારે 90 અને 100 ફૂટનું હળવું ટ્રેલર લેવું હોય તો તમને 1,35,000માં પણ મળી જશે, જેનો વજન 1250થી 1300 કિલો છે. 90 ફૂટનું ટ્રેલર છે, તેની લંબાઈ 10, પહોળાઈ 6, ટ્રેલરની વાઇટ 18 ઇંચ જોવા મળશે. તળિયાની પ્લેટ 6 એમએમની, સાઈડના પાટિયા 4 એમએમ, સાઈડના પાટિયા 3 એમએમ અને સાઈડના પાટિયામાં ખોભડા 4 એમએમ. બધી વસ્તુ હેવી જોવા મળશે. પહોળાઈ 3.5 ઇંચ અને પાટિયાના મિજાગરાની પટ્ટી 10 આની. ધરો પ્રેમસંગનો જોનસંગ MMS હળવા ટ્રેલરમાં 7x3 channel chassis, રાજનનો ધરો, રાજનના હબ, રાજનની વ્હીલ પ્લેટ. હેવી ટ્રેલરમાં તમને બધી વસ્તુ મળી જશે. એટલે કે તમારું જે પ્રમાણે બજેટ હશે તે પ્રમાણે તમને ટ્રેલર બનાવી આપવામાં આવશે. અને ટાયરની વાત કરું તો જેકેના 9/16ના ટાયર વાપરવામાં આવશે, જેકે કંપનીના ગેરંટીવાળા. અને 5 ટનનો જેક છે, જેમાં 1 વર્ષની ગેરંટી અને ચોરસ પાટલો છે. તો કોઈ મિત્રને ટ્રેલર નવું લેવાની ઈચ્છા હોય તો તમે અવશ્ય એક વખત જય દાનેવ ટ્રેલરની મુલાકાત લઈ શકો છો. સરનામાની વાત કરું તો તાલુકો અમરેલી અને માળીલા ગામે જોવા મળશે. ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. તમને વોટ્સએપ નંબર આપી દઉં, 96385 અથવા 99096વાળા નંબર ઉપર તમે ઇન્ક્વાયરી કરી શકો છો ટ્રેલર લેવા માટે.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.